આપણને અહીં કહેવામાં આવ્યું છે કે બાકીના બધા ત્રિકોણમિતીય ગુણોત્તરને સાઇન એના સંદર્ભમાં લખો. તો સૌપ્રથમ હું અહીં સાઇન એ જ લખીશ આ પ્રમાણે. હવે આપણે કોસ એ લખીએ. કોસાઇન ઓફ એ બરાબર આપણે તેને આ પ્રમાણે લખી શકીએ, સાઇન ઓફ નેવું ઓછા એ, આ રીતે. પરંતુ અહીં આ સાઇન એના સંદર્ભમાં નથી, અહીં આ કોઈક બીજા ખૂણાના સંદર્ભમાં છે અને તે બીજો ખૂણો નેવું ઓછા એ છે. જો એ બરાબર ત્રીસ અંશ હોય તો અહીં આ ખૂણો સાઠ અંશ થાય. જો આપણે એ બરાબર ચાલીસ અંશ લઈએ તો આ સાઇન ઓફ ફોર્ટી ડિગ્રી થશે અને અહીં આ સાઇન ઓફ ફિફ્ટી ડિગ્રી થાય, એટલે કે આ બંને એક સમાન નથી, માટે અહીં આ ખોટું છે. આપણે તેને સાઇન એના સંદર્ભમાં લખવા માંગીએ છીએ, કોઈ બીજા ખૂણાના સંદર્ભમાં નહીં. તેથી જ ત્રિકોણમિતીય નિત્યસમને યાદ રાખવા ખૂબ જરૂરી છે. તો કયો ત્રિકોણમિતીય નિત્યસમ કોસ એ અને સાઇન એને સાંકળે છે? તે નિત્યસમ ખૂબ જ જાણીતો છે, કોસ સ્ક્વેર એ વત્તા સાઇન સ્ક્વેર એ બરાબર એક. અહીં આ નિત્યસમ સાઇન એ અને કોસ એને સાંકળે છે, પરંતુ મને અહીં કોસ સ્ક્વેર એ મળે છે. તેથી આપણે સૌ પ્રથમ કોસ સ્ક્વેર એને સાઇન સ્ક્વેર એના સંદર્ભમાં લખી શકીએ અને પછી તેના પરથી કોસ એને સાઇન એના સંદર્ભમાં લખીશું. સૌપ્રથમ સાઇન સ્ક્વેર એને બંને બાજુથી બાદ કરીએ, તેથી આપણને કોસ સ્ક્વેર એ બરાબર એક ઓછા સાઇન સ્ક્વેર એ મળશે આ પ્રમાણે. અને હવે આપણે કોસ એને શોધી શકીએ. આપણે આ સમીકરણની બંને બાજુ વર્ગમૂળ લઈ શકીએ, તેથી કોસ એ બરાબર વર્ગમૂળમાં એક ઓછા સાઇન સ્ક્વેર એ આ પ્રમાણે. હવે તમે કદાચ મને અહીં પ્રશ્ન પૂછી શકો, જો કોસ સ્ક્વેર એ બરાબર એક ઓછા સાઇન સ્ક્વેર એ થતું હોય તો કોસ એ બરાબર ઓછા વર્ગમૂળમાં આ ન થાય? શું હું અહીં વત્તા ઓછા ન લખી શકું? જો આપણને કોસ સ્ક્વેર એની કિંમત ચાર મળતી હોય તો કોસ એ બરાબર બે થાય, પરંતુ કોસ એ બરાબર માઇનસ બે પણ થાય. તેથી અહીં વત્તા ઓછાની નિશાની આવશે. તમે સંપૂર્ણ રીતે સાચા છો, પરંતુ તમે દસમા ધોરણમાં શીખી ગયા કે અહીં આ મારી પાસે કાટકોણ ત્રિકોણ છે, આ કાટખૂણો છે અને અહીં આ ખૂણો એ છે. તો અહીં કોસ એ બરાબર આ બાજુની લંબાઈ ભાગ્યા આ કર્ણની લંબાઈ થશે. હવે આ બાજુની લંબાઈ ધન છે, તેમજ અહીં કર્ણની લંબાઈ પણ ધન છે અને ધન સંખ્યા ભાગ્યા ધન સંખ્યા કરવામાં આવે તો તેનો જવાબ આપણને ધન જ મળે, માટે અહીં ફક્ત વત્તાની નિશાની આવે. અત્યારે ત્રિકોણમિતિના પરિચયમાં તમારે ફક્ત એટલું જ યાદ રાખવાનું છે કે અહીં કોસ એ પાસેની બાજુના છેદમાં કર્ણ થાય. પાસેની બાજુ અને આ કર્ણની લંબાઈ ધન છે, માટે આ કોસ એનું મૂલ્ય ધન આવે. પછીથી તમે શીખશો કે આ કોસ એનું મૂલ્ય ઋણ પણ હોઈ શકે, પરંતુ અત્યારે તમારે તેની ચિંતા કરવાની જરૂર નથી. અહીં આ લંબાઈઓનો ગુણોત્તર છે અને તે ધન આવશે. આમ સાઇન, કોસ, ટેન બધા જ ત્રિકોણમિતીય વિધેયો ઋણ કિંમત પણ લઈ શકે અને તમે તેનો અભ્યાસ પછીથી કરશો. તો હવે અહીં કોસ એ બરાબર શું આવે તે લખીશું. કોસ એ બરાબર વર્ગમૂળમાં એક ઓછા સાઇન સ્ક્વેર એ થાય, એક ઓછા સાઇન સ્ક્વેર એ. તમે અહીં આનો મોટા ભાગે ઉપયોગ કરશો. તો હવે આપણે ટેન એની વાત કરીએ, કારણ કે જો એકવાર મારી પાસે ટેન, કોસ અને સાઇન હોય તો પછી તેમનો વ્યસ્ત શોધવો ખૂબ જ સરળ છે, કારણ કે બાકીના ત્રણ અહીં આ ત્રણના વ્યસ્ત ગુણોત્તર છે. હવે આપણે અહીં આનો ઉપયોગ કરી લીધો છે, માટે આપણને તેની જરૂર નથી. હવે ટેન એને સાઇન એ સાથે કઈ રીતે સાંકળી શકાય તે આપણે જાણીએ છીએ. ટેન એ બરાબર સાઇન એના છેદમાં કોસ એ થાય. સાઇન એના છેદમાં કોસ એ આ એક નિત્યસમ છે. મારે ટેન એને સાઇન એના સંદર્ભમાં લખવાનો છે, તો અહીં આ સાઇન એને તે જ પ્રમાણે રહેવા દઈએ અને આ કોસ એને આપણે સાઇન એના સંદર્ભમાં અત્યારે જ શોધ્યો. તો અહીં આના બરાબર સાઇન એ સાઇન એના છેદમાં વર્ગમૂળમાં એક ઓછા સાઇન સ્ક્વેર એ થશે. તો હવે આપણે આ પૂર્ણ કર્યું, કારણ કે બાકીના ત્રણ ત્રિકોણમિતીય વિધેયો ફક્ત આ ત્રણના વ્યસ્ત થશે. તેમાંનું સૌથી સરળ કોસિકન્ટ એ છે. કોસિકન્ટ એ, કોસેક એ તે સાઇન એનું વ્યસ્ત છે, માટે આના બરાબર એકના છેદમાં સાઇન એ થશે. ત્યારબાદ આપણે સિકન્ટ એ લખીશું. સિકન્ટ એ સેક એ જેના બરાબર એકના છેદમાં આ થાય, જેના બરાબર એકના છેદમાં કોસ એ થાય. માટે એકના છેદમાં વર્ગમૂળમાં એક ઓછા sine square A sine square A. હવે તેવી જ રીતે ટેન એનું વ્યસ્ત કોટ એ થશે. કોટ એ માટે કોટ એ બરાબર એકના છેદમાં ટેન એ, તેથી તેના બરાબર વર્ગમૂળમાં એક ઓછા સાઇન સ્ક્વેર એ એક ઓછા સાઇન સ્ક્વેર એ આખાના છેદમાં સાઇન એ થશે. આ પ્રમાણે. આમ જ્યારે પણ તમને ત્રિકોણમિતીય ગુણોત્તર શોધવાના હોય ત્યારે તમે ફક્ત બે શોધો.